હેલો સ્ટુડન્ટ્સ, તો આના અગાઉના વિડીયોમાં આપણે ગણ વિશે થોડું શીખેલા હતા. તો આ વિડીયોમાં આપણે ગણને દર્શાવવાની રીતો વિશે શીખીશું. તો સૌપ્રથમ ગણને દર્શાવવાની કેટલી રીતો છે? બે રીતો છે. એક તો યાદીની રીત અને બીજી છે ગુણધર્મની રીત. તો અહીંયા આગળ ગણને દર્શાવવા માટેની કેટલી રીતો છે? બે. તો સૌપ્રથમ પહેલી રીત છે યાદીની રીત અને બીજી રીત છે ગુણધર્મની રીત. તો સૌપ્રથમ આપણે યાદીની રીત વિશે શીખીશું. તો અહીંયા આગળ જોઈ શકો છો કે યાદીની રીતમાં ગણના જે બધા જ ઘટકો છે એની યાદી બનાવાય છે. અને હા, અહીંયા આગળ એક વસ્તુ છે કે ગણના જેટલા પણ સભ્યો હોય છે, એટલે કે ગણના જેટલા ઘટકો હોય છે, એને આપણે આ રીતે છગડીયા કૌંસની અંદર લખીએ છીએ. અહીંયા આગળ આપણે અગાઉના વિડીયોમાં શીખેલા છે તેમ કે ગણને આપણે કેપિટલ અક્ષરો વડે દર્શાવીએ છીએ. તો અહીંયા આગળ કેપિટલ અક્ષર એ વડે ગણને દર્શાવવામાં આવ્યો છે અને ગણના જે સભ્યો છે અહીંયા આગળ કયા છે? એક, બે, ત્રણ અને ચાર. આમ યાદીની રીતમાં સિમ્પલ જેટલી જે પણ ઘટક હોય તેને આ રીતે લખી દેવામાં આવે છે. હવે માની લો કે કોઈ ગણ આપણી પાસે એવો છે કે જેમાં અઠવાડિયાના સાત દિવસો છે, તો એ ગણને કઈ રીતે દર્શાવીશું? તો માની લો કે આપણે ગણને નામ આપી દઈએ બી. તો એમાં શું કીધું છે કે ગણ બીમાં શું છે? અઠવાડિયાના સાત દિવસો. તો યાદીની રીતે જો દર્શાવવું હોય તો આપણે શું કરવાનું છે? એ સાત દિવસોને સિમ્પલ આપણે લખી દેવાનું છે. તો કયા કયા આવશે એમાં? સોમ, મંગળ, બુધ, ગુરુ, અલ્પવિરામ, શુક્ર અને શનિ, અલ્પવિરામ, રવિ અને છગડીયા કૌંસ પૂરો થયો છે અહીંયા. તો દરેક જે ઘટક છે એના પાછળ શું લગાવવામાં આવે છે? અલ્પવિરામ, બરાબર, આ રીતે. અને જે બી ઘટક હોય એ રીતે અંદર સિમ્પલ લખી દેવાનું છે. ચલો, તો આ કઈ રીત કહેવાય? ગણને દર્શાવવાની યાદીની રીત કહી શકીએ છીએ. હવે યાદીની રીતમાં જે આપણે આ ઘટકને દર્શાવીએ છીએ એમાં આ જે ક્રમ છે એનું કોઈ મહત્ત્વ હોતું નથી. એટલે કે અહીંયા આગળ જુઓ, મેં અહીંયા આગળ સોમ પહેલાં લખેલું છે અને ત્યારબાદ લખેલું છે મંગળ, ત્યારબાદ બુધ, ગુરુ. આને હું આ રીતે પણ લખી શકું. પહેલાં મારે મંગળ લખવું હોય તો મંગળ લખી શકું છું, ત્યારબાદ મારે ગુરુ લખવું હોય તે પણ લખી શકું છું. સોમ, બુધ, શનિ, રવિ, શુક્ર.
તો અહીંયા આગળ હું આ જ ગણને આ રીતે પણ દર્શાવી શકું છું. મતલબ કે અહીંયા આગળ ગણમાં જે આ સભ્યો છે, ઘટકો છે, એમાં ક્રમનું મહત્ત્વ હોતું નથી. તમે ગમે તે ક્રમ અનુસાર એને દર્શાવી શકો છો. તો આ બંને ગણ કેવા થાય છે? સમાન જ થાય છે. કેવા કહેવાય છે? સમાન. અહીંયા આગળ જ લખ્યું છે કે ગણમાં ઘટકોના ક્રમનું મહત્ત્વ હોતું નથી. ઉપરના ગણને એ બરાબર બે એક ચાર ત્રણ જોઈ શકો છો, એ રીતે પણ લખી શકાય છે. હવે બીજો પોઈન્ટ છે કે ગણમાં ઘટકોનું પુનરાવર્તન કરવામાં આવતું નથી. ઉદાહરણ પણ આપેલું છે અહીંયા આગળ કે નરેન્દ્ર શબ્દ બનાવતા મૂળાક્ષરોનો ગણ, તેની અંદર જેટલા પણ મૂળાક્ષરો છે એને આપણે આ ગણમાં દર્શાવેલા છે. પણ અહીંયા આગળ કોઈ પણ એક જે ઘટક છે એ ગણમાં ફક્ત એક જ વખત આવી શકે છે. તમે જોઈ શકો છો કે આ નરેન્દ્રની જે સ્પેલિંગ છે, મૂળાક્ષર છે, એમાં એન કેટલી વખત છે? બે. પણ જ્યારે આપણે એને ગણ તરીકે દર્શાવીએ ત્યારે આ એન કેટલી વખત આવશે? આમાં ફક્ત એક જ વખત. એવી જ રીતે એ અહીંયા આગળ બે વખત છે, પણ આપણે ગણમાં દર્શાવીએ ત્યારે બે વખત લખવાનું નથી, ફક્ત કેટલી વખત દર્શાવશું? એ એક વખત. હવે અહીંયા આગળ આર છે, આર પણ જોઈ શકો છો બે વખત છે, પણ ગણમાં આપણે એક જ વખત દર્શાવીશું. ઈ એક જ વખત છે એટલે એનો કોઈ પ્રશ્ન નથી. ઈ અને ડી બાકીના આ તો આવી જ ગયા છે. ઓકે, એવું જ એક બીજું ઉદાહરણ લઈએ તો આપણી પાસે કોઈ નામ છે લીના. હવે આ લીના શબ્દના મૂળાક્ષરનો ગણ આપણે દર્શાવવો હોય, માની લો કે નામ આપી દઈએ ગણ, નામ આપી દઈએ ડબલ્યુ. તો આ જે ડબલ્યુ ગણ કોનો છે? તો લીના શબ્દના મૂળાક્ષરોનો. તો એમાં કયા કયા છે? ફક્ત એક એલ છે, તો એક એલ લખી દઈએ આપણે. એલ બીજી વખત છે નથી, એટલે એને જોવાનું રહ્યું જ નહીં, એલ લખી દીધો. અહીંયા આગળ ઈ, તો ઈ કેટલી વખત છે? બે વખત છે. પણ જ્યારે આપણે ગણમાં દર્શાવીએ ત્યારે ફક્ત કેટલી વખત દર્શાવશું? એક વખત, એટલે ઈ. ત્યારબાદ આ ઈ આવી ગયા, ત્યારબાદ એન, અલ્પવિરામ, શું બાકી રહ્યું છે? એ. તો કહેવાનો મિનિંગ છે કે ગણમાં ઘટકો લખતી વખતે જે ઘટકો હોય છે એનું પુનરાવર્તન થતું નથી, કોઈ પણ ઘટક ફક્ત એક જ વખત આવી શકે છે. ચલો, હવે જે ગણને દર્શાવવાની બીજી રીત છે ગુણધર્મની રીત. તો ગુણધર્મની રીતમાં ગણના બધા જ ઘટકો એક સામાન્ય ગુણધર્મ ધરાવે છે અને તે ગુણધર્મ ન ધરાવતા ઘટકો તે ગણમાં હોતા નથી. અહીંયા આગળ દાખલા તરીકે ઉદાહરણ આપેલું છે એ બરાબર એક બે ત્રણ ચાર, આ યાદીની રીતે છે. હવે એને આપણે જો ગુણધર્મની રીતે દર્શાવવું હોય તો આ રીતે લખી શકીએ કે એ બરાબર છગડિયા કૌંસમાં એક્સ, જ્યાં એક્સ એ પાંચથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. અહીંયા દેખાય છે એક બે ત્રણ ચાર એ પાંચથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. તો અહીંયા આગળ પાંચથી કોઈ પણ મોટી પાંચ કે પાંચથી મોટી પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ થઈ શકે નહીં, કારણ કે શું કીધું છે? પાંચથી નાની પ્રાકૃતિક સંખ્યા. ઓકે, તો આ રીતે આપણે એને ગુણધર્મની રીતે પણ લખી શકીએ છીએ.
ચાલો, તો હવે આપણે ગુણધર્મની રીતે એક બીજું ઉદાહરણ જોઈ લઈએ. અગાઉ જે યાદીની રીતમાં જે ઉદાહરણ જોયેલું હતું કે અહીં આગળ અઠવાડિયાના સાત દિવસો છે, તો આ જે યાદીની રીતે દર્શાવેલો ગણ છે તો એને આપણે ગુણધર્મની રીતે દર્શાવવો હોય તો શું કરી શકીએ? ચાલો તો જોઈએ. તો એ ગણને નામ આપેલું હતું આપણે બી, તો અહીંયા આગળ બી બીજ આપી દઈએ છીએ. ચાલો, તો એના સભ્યો એના સભ્યને આપણે લખીશું એક્સ. ત્યારબાદ શું કરીશું? બે ટપકા. હવે બે ટપકા, હવે લખવાનું છે એક્સ શું છે? તો એક્સ એ અઠવાડિયાનો દિવસ છે, બરાબર? એક્સ એ અઠવાડિયાનો દિવસ છે. તો હવે અહીં જોઈ શકાય છે કે એક્સ એ અઠવાડિયાનો દિવસ છે, તો આપણે શું લખી શકીએ? અઠવાડિયાના દિવસમાં તો સોમ બી આવી શકે, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ. હવે એમાં આપણે જાન્યુઆરી નહીં લખી શકીએ, કારણ કે જાન્યુઆરીનો સમાવેશ અઠવાડિયામાં થતો નથી. તો તમને આશા રાખું છું કે સમજ પડી હશે. હવે અહીં ગણિતમાં ઉપયોગમાં થતો હોય તેવા કેટલાક સંખ્યાના ગણો છે. તો પેલો જે છે પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ છે, જેને આપણે કેપિટલ એન વડે દર્શાવાય છે, જેમાં કયા કયા ઘટકોનો સમાવેશ થાય છે? તો એક, બે, ત્રણ, અપ ટુ સો વન વગેરે. આ સંખ્યાને શું કહેવાય? પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. પૂર્ણાંક સંખ્યાઓનો ગણ, તો પૂર્ણાંક સંખ્યામાં કોનો કોનો સમાવેશ થાય છે તમને ખબર જ છે. એક તો ઝીરો, એક અને ધન સંખ્યા અને ઋણ સંખ્યાનો. તો એના ગણને આપણે દર્શાવીએ છીએ કેપિટલ ઝેડ વડે. ત્યારબાદ સમય સંખ્યાઓનો ગણ, જેને આપણે યાદીની રીતે દર્શાવી શકતા નથી પરંતુ ગુણધર્મની રીતે દર્શાવી શકીએ છીએ. તો આ રીતે એક્સ, જ્યાં એક્સ બરાબર પીના છેદમાં ક્યુ અને P Q belongs to Z, belongs to Z એટલે પી ક્યુ કોના સભ્ય છે? ઝેડ. અને ઝેડમાં કેવા સભ્યો હોય છે? પૂર્ણાંક સંખ્યા, એટલે પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યા હશે અને Q is not equals to zero, Q zero હોઈ શકે નહીં, કારણ કે આપણને ખબર જ છે કે છેદમાં ઝીરો વ્યાખ્યાયિત થયું નથી. આગળ વાસ્તવિક સંખ્યાઓના ગણને આપણે કેપિટલ આર વડે દર્શાવીએ છીએ. ધન વાસ્તવિક સંખ્યાઓના ગણને આર પ્લસ વડે દર્શાવીએ છીએ. ધન વાસ્તવિક સંખ્યાઓને આર પ્લસ વડે દર્શાવીએ. હવે વાસ્તવિક સંખ્યાઓ એટલે શું? કે જેમાં પ્રાકૃતિક સંખ્યા પણ આવી જાય એટલે કે એન, ત્યારબાદ પૂર્ણાંક સંખ્યા ઝેડ પણ આવી જશે, સમય સંખ્યા ક્યુ પણ આવી જાય અને અસમય સંખ્યા પણ આવી જાય. અસમય સંખ્યાઓના ગણને શેના વડે દર્શાવાય છે? ટી વડે. આ દરેકનો સમાવેશ તેમાં શેમાં થાય છે? વાસ્તવિક સંખ્યાના ગણ આરમાં થાય છે. તો હવે ધન પૂર્ણાંક સંખ્યાઓનો ગણ ને આર પ્લસ વડે દર્શાવાય. આર પ્લસ જ્યારે પણ તમને દેખાય તો શું સમજવાનું કે એમાં ફક્ત કેવી સંખ્યા હશે? ધન સંખ્યા હશે, બરાબર? એમાં પ્રાકૃતિક ધન હશે, ઝીરો પ્રાકૃતિક ધન હશે, પ્રાકૃતિક મતલબ ધન પૂર્ણાંક સંખ્યા હશે અને ધન પૂર્ણાંક સંખ્યાઓના ગણને ઝેડ પ્લસ વડે દર્શાવાય, ધન સમય સંખ્યાઓના ગણને ક્યુ પ્લસ વડે દર્શાવાય અને અસમય સંખ્યાઓના ગણને ટી વડે દર્શાવાય છે. આ બધું તમારે યાદ રાખવાનું છે, કારણ કે આગળ આપણને અગિયાર બારમાં કામ લાગશે. તો આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you.